હાય બચ્ચા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. આ વખતે પહેલી વાર એવું થાય છે કે બ્લોગ હું ક્યાંક ફરવા ગઈ છું, ફરીને આવીને બનાવું. તો અમે ગયા હતા અમદાવાદ ત્રણ દિવસ માટે. વંશિકાને હાલો જો સવારે વહેલા સાત વાગ્યાના નીકળ્યા હતા ને, તો આવું છું. હા હા હા. અમે પહોંચી ગયા છીએ, વહેલા નીકળ્યા હતા અમે ને પહોંચવા આવ્યા છીએ. અને અમદાવાદ ફરવા ગયા હતા, ઘણા ટાઈમથી ઈચ્છા હતી. ફરવા તો ના કહેવાય આમ તો, કાંજીના ફ્રેન્ડ હતા ને એ બધાની ઘરે ગયા હતા, બાલવાટિકા ગયા હતા અને પેલું કેવું કેવું અટલ બ્રિજ ગયા હતા. બસ એ બે બે જગ્યાએ ફર્યા. બાકી અમે બેઠા બધાના ઘરે, પણ બધાને અનુકૂળતા ના હોય, પ્રાઇવેસી હોય, એટલે કોઈના ઘરનું અમે પેલું નથી લીધું, શું કહેવાય, કોઈ ક્લિપ કોઈને ગમે ના ગમે એટલે. હા, વીડિયો પણ આવી ગયા પછી મને થયું કે ચલો હું હવે કહી દઉં કે અમે અમદાવાદ ગયા હતા ને આવી રીતે ફર્યા છીએ. બહારનું બધો વિડીયોઝ લીધા છે અટલ બ્રિજના.
દસ હજાર દસ હજારની શોપિંગ કરી પેલેડિયમ.
દસ હજારની શોપિંગ કરી પેલેડિયમ મોલમાંથી. તો હવે ઓડિયન્સને ખબર છે કે ન જ લીધી હોય, આ ફાંકા હોય, કાંજી બોલે એ ફાંકું જ હોય. એટલે આગળ તમે હવે વિડીયોઝ આગળ મૂકું છું તો જોજો. વંશિકાને બાલવાટિકા જાઉં છું કાંકરિયા, એ તો અમારે હાફ જ ફરાણું આખા દિવસમાં. અને બાકી પેલેડિયમ મોલ ગયા હતા, ટીકુબેન ને ઋષિભાઈ આવ્યા ને તે તો ખાલી નજર નાખવા જ ગયા હતા. ત્યાં આપણે લેવાનો ગજો તો છે નહીં. સ્ટીલ અમે ડીઆઈવાય માંથી લીધું ને કાંજીના કારનું પેલું કવર લીધું છે. એટલે પેલેડિયમ મોલમાંથી અમે શોપિંગ તો કરી લીધી એમ. અને બાકી એક દિવસ અમે રાતે અટલ બ્રિજ ગયા હતા, એ બી જોવા જેવું છે, વન ટાઈમ વોચ છે, મજા આવે છોકરાઓને. બસ આ બે જગ્યાએ ફરી લીધા. એટલે આગળ ક્લિપ્સ જોવો તમે, એન્જોય કરો, બીજું શું. ચલો મળ્યા, બાય બાય.
હવે વિવસિયા જાય છે.
વંશિકા, આપણે ક્યાં આવ્યા બેટા?
વીસમાં.
હે?
વીસમાં.
ક્યાં આયા?
વીસમાં.
બ્રિજમાં નહીં, અટલ બ્રિજ. અટલ બ્રિજ. યસ, અટલ બ્રિજના ગાર્ડન, અમદાવાદ. હાય વિવાંશ, હાય હાય. વંશિકા કરી દેવું. યસ, ચલો હવે રન રન કરો. ચલો વંશિકા, જા તું બી રન રન કર. પ્રાંચલ નીનોમાં છે, પ્રાંચલ નીનોમાં છે. હા, રૂક, હવે ટેડી આવે છે બેટા ટિકિટ લઈને, રૂક. જો અમદાવાદનો અટલ બ્રિજ. કાંજી ગયા ટિકિટ લેવા.
એક્ઝેક્ટલી મને તું એક વાર એને પૂછી લીધી ને એની
હલો હવે હાલ. વંશિકા, વંશિકુ, વંશિકુ, હાય. ક્યાં હે તમે? જો નીચે કેટલું પાણી છે. હાલ બતાવો, હાલ. જો જો છે ને પાણી, રિવરફ્રન્ટ. યસ, બુ છે બુ. કાંજી ચેક કરે છે કે આ કેનું બન્યું છે, કેવું મટીરિયલ છે વ્યૂ માટે. વંશિકા દોડી હો. જો વંશિકા દોડી હો. દોડ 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 વંશિકા, દોડ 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 દોડ. મજા આવી ગઈ. કાંજીનું સ્નેપ ચાલુ, સ્નેપ સ્નેપ. છોકરી વહી ગઈ ઈ કઈ યાદ નથી.
ખબર છે ભાઈ મને, ક્યાંય ન જાય.
ખબર છે? હા, નેટવર્ક બહાર ન જાય એમ. હાય પ્રાંશુ, હાય પ્રાંશુ, હાય પ્રાંશુ. પ્રાંશુ લીલો થઈ ગયો છે, લીલો. આ કાંજીની સ્ટાઇલ જો પ્રાંશુ તેડવાની. કોણ તેડે આમ બાળકને? કાંજી ફરો તો. આ જોવો તો આમ કોણ તેડે? ગુણીની જેમ.
મજા આવે છે.
ગુણી. આપણે બી બદનામ જ છીએ છોકરાને તેડવાની બાબતમાં તો.
હલો, હું બહાર ગાડી કાઢી ને આગળથી લેફ્ટ લઉં ને.
નંબર પૂછી લેજો ગાડીના.
નંબર તો
લિફ્ટમાં ન આવે નેટવર્ક.
દાદી અત્યારે
હે
ગાડી નંબર તો મને ખબર છે.
દાદી.
જો અહીંયા છે ને ભાભી ભાઈના ઘરની બાજુમાં છે ને એક ઓડા ગાર્ડન છે, તો બંધ છે. વંશિકાને લઈને આવ્યા હતા. પ્રાંશુલ તો ઘરે છે. હા વંશિકા, મારા દીકરાને જવું હતું, મસ્ત ગાર્ડન છે, પણ ચાર વાગે છટકું લે. એટલે અમને એમ જો ઓલો હૂતો છે ને તો વંશિકાને ચક્કર મરાવીએ, પણ અમારો પોપટ થઈ ગયો. વંશિકા છે હાય. હા, વંશિકાનું કંઈક બીજે લઈ જાવ હમણાં.
એ ઓલું નમઃ હતું એ આપણે ક્યાં ગયા?
ઓકે વંશિકા હાય. યસ બચ્ચા.
વંશિકા આ બધું જોઈ છે ને એવી ખુશ થાય છે ને. હવે એને એલિવેટરમાં જવું છે, એ સૌથી વધારે ગમે છે. હે વંશિકા, સી જવું છે? ક્રિસમસ વાઇબ ને. એક મિનિટ વંશિકા. ફોર્થ ફ્લોર જો, હા, કાનજી, માં ટીકુબેન, ઋષિભાઈ અને વંશિકા ત્રણેય ફોટો શૂટ કરે છે વંશિકાનું. પ્રાંશુને લાગી છે ભૂખ. જો અમે પેલેડિયમ મોલ આવ્યા હતા અમદાવાદ. જવા દે તો કાનજી. જો આ ક્રિસમસનું ડેકોરેશન જો, જો પીવીઆર ને એટલું મસ્ત હતું ને તો વાત પૂછો માં. વંશિકાને ને એવી મજા આવી ગઈ ને.
બહુ ગઈ મન તો.
જો વંશિકા પાછળ તેમ બોલે છે કે મને બહુ ગમ્યું. જો હવે ઋષિભાઈ ને ગોતીએ. જો ઋષિભાઈ રહ્યા, જો અમે ઋષિભાઈ રહ્યા. આ રહ્યા જો. આવું છે, આવું છે. દસ દસ રૂપિયામાં સેલા.
ચલો
પ્રાંશુલ જાવું છે, ભાઈ બોલાવે. જો અમારું લાસ્ટ સ્ટોપ છે ને માર્ટિનોસ છે આજે, હે ને?
ખાઈ લીધું.
કાંજી ખાઈ લીધું એમ?
એટલે મારા ભાગનું મેં ખાઈ લીધું.
ટીકુબેન અને ઋષિભાઈ આવ્યા છે. ઋષિભાઈ વયા ગયા લેવા પાણી, પ્રાંશુલ માટે લેવા ગયા છે. અમે કાલે મળ્યા હતા, પણ કાલ વિડીયો ઉતારતા ભૂલી ગયા હતા. એટલે આજે છેલ્લે છેલ્લે ઘરે જતા જતા માર્ટિનોઝ આવ્યું છે. કાંજી કે હું ફટાફટ ખાઈ લઉં ને તો પ્રાંશુલની જવાબદારી હમણાં મને આવવાની છે કા?
મને તલ જ પડ્યા.
ઓ, એ કોરિયન છે, કોરિયનમાં તલ જ હોય. એ જો ઋષિભાઈ આવ્યા છે.
સિક્સટીન પ્રો લે, સેવન્ટીન નો લે.
જો અમારું ડેઝર્ટ આવી ગયું, ડેઝર્ટ. હાય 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 હા, એ પગ મારશે તો ડેઝર્ટ હમણાં વહી જશે.
છપ્પન જ લેવું હતું. મેં તને કીધું.
કીધું તો નહીં, દઈ દેવાય કે.